નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચના દહેજમાં કસ્ટમ ઇન્સ્પેક્ટર રૂપિયા 40,000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો. કોન્ટ્રાક્ટરનો સામાન સેઝ ગેટમાંથી બહાર લઈ જવા સહી સિક્કા કરવા માંગી હતી લાંચ. અંકલેશ્વર ખાતે ગાડીમાંથી ધુમાડા નીકળતા જોવા કાર ચાલક નીચે ઉતર્યો અને કારમાંથી 1.50 લાખ ભરેલી બેગની ચોરી. ભાદી ગામના રહીશ રેલવે સ્ટેશન પાસે મોબાઈલ શોપ બંધ કરી ઘરે પરત જતા હતા તે વેળાએ ઘટના બની. ચોરી થયેલ બેગ શુભમ માર્ટ સામે નહેર પાસેથી મળ્યું, પરંતુ રૂપિયા ગાયબ. બી ડિવિઝન પોલીસે પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી. ભરૂચ શહેર જિલ્લામાં શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં શાળાઓના પ્રાંગણ વિદ્યાર્થીઓના કિલકિલાટથી ગુંજી ઉઠ્યા. પ્રથમ દિવસે મોટી સંખ્યામાં બાળકો જોવા મળ્યા. નાના બાળકોને કુમકુમ તિલક કરીને શાળામાં આવકારાયા. આમોદ ખાતે ભર ઉનાળે પાણી માટે વલખા મારતા પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશો અનેક વખત રજૂઆત કરવા છતાંય પરિણામ શૂન્ય. દહેજ સેઝ 1માં આવેલ ડેવલપમેન્ટ કમિશનરની કચેરીનો કસ્ટમ ઇન્સ્પેક્ટર કોન્ટ્રાક્ટરનો સામાન સેઝ ગેટમાંથી બહાર કાઢવા માટે જરૂરી સહી સિક્કા કરવા માટે રૂપિયા 40,000ની લાંચ લેતા એસીબી ભરૂચના છટકામાં ઝડપાઈ ગયો હતો. દહેજ સેઝમાં કન્સ્ટ્રક્શન, સિવિલ અને મિકેનિકલ કોન્ટ્રાક્ટર તરીકે કંપનીઓમાં ગ્રીનફિલ્ડ ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટનો ધંધો કરતા હોય આ પ્રોજેક્ટમાં તેઓને દહેજ જીઆઈડીસીમાં આવેલ સેઝ 1ના ગેટની અંદર સિવિલ સેન્ટિંગનો સામાન લઈ જવા અને સામાન બહાર કાઢવા માટે દહેજ સેઝ 1ના ગેટ ઉપર ચેકિંગ કરાવી પેપર ઉપર સહી અને સિક્કો મારવાનો હોય છે, જેમાં ફરિયાદીનું સેઝ 1માં ચાલતું કામ પૂર્ણ થઈ ગયેલ હોય, જેથી સામાન પરત લેવા માટે તેઓના સુપરવાઇઝરે તારીખ 7/6/2024ના રોજ દહેજ સેઝ 1માં આવેલ ડેવલપમેન્ટ કમિશનની કચેરીના કસ્ટમ ઇન્સ્પેક્ટર મુકેશકુમાર રામધીન સિંઘ પાસે પેપર લઈને જતા તેમણે પેપરમાં સહી ન કરી ફરિયાદી પાસે રૂપિયા 40,000ની લાંચની માંગણી કરી હતી. જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય ભરૂચ એસીબીનો સંપર્ક કરતા એસીબી વડોદરાના મદદનીશ નિયામક પીએચ ભેસાણીયાના સુપરવિઝન હેઠળ ભરૂચ એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમજે શિંદે સ્ટાફ સાથે લાંચના છટકાનું આયોજન કર્યું હતું, જેમાં પ્રિવેન્ટિવ ઓફિસરની કેબિન, આસિસ્ટન્ટ ડેવલપમેન્ટ કમિશનરની કચેરી દહેજ સેઝ 1માં ટ્રેપ દરમિયાન કસ્ટમર ઇન્સ્પેક્ટર રામધીન સિંહ ફરિયાદી પાસેથી રૂપિયા 40,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયા હતા. એસીબી ભરૂચ દ્વારા લાંચ રૂશ્વત ધારા હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેના પગલે લાંચિયા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અંકલેશ્વર ખાતે ગાડીમાંથી નીકળતા ધુમાડા જોવા કાર ચાલક નીચે ઉતર્યો અને કારમાંથી રૂપિયા 1.50 લાખ ભરેલી બેગની ચોરી થઈ જવા પામી હતી. ભાદી ગામના રહીશ રેલવે સ્ટેશન પાસે મોબાઈલ શોપ બંધ કરી પરત ઘરે જતા હતા તે વેળાએ આ ઘટના બની હતી. બાઇક ચોરી થયેલ બેગ શુભમ માર્ટ સામે નહેર પાસેથી મળ્યું, પરંતુ રૂપિયા તેમાંથી ગાયબ હતા. બી ડિવિઝન પોલીસે પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના ભાદી ગામ ખાતે રહેતા મોહમ્મદ ઇસ્માઇલ અદાત અંકલેશ્વર રેલવે સ્ટેશનની બાજુમાં આવેલ અંજલિ કોમ્પ્લેક્સમાં મોબાઈલ શોપ ધરાવે છે.
ગતરોજ પોતાના નિત્યક્રમ મુજબ દુકાન બંધ કરી પોતાની કાર લઈ ઘરે જવા નીકળ્યા હતા. તે દરમિયાન જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર આવેલ લોર્ડ પ્લાઝા હોટલ પાસે એક બાઇક ચાલકે કારમાંથી ધુમાડા નીકળતો હોવાનું જણાવતા તેઓ ગાડી સાઇડ પર ઊભી રાખી બોનેટ ખોલી ધુમાડા ક્યાંથી નીકળી રહ્યા છે તે જોઈ રહ્યા હતા. તે દરમિયાન કારની સીટ પાસે મૂકેલ રૂપિયા 1.50 લાખ રૂપિયા અને અગત્યના ડોક્યુમેન્ટ સાથેની બેગ કોઈ ઇસમ ચોરી કરી પલાયન થઈ ગયો હતો. તેઓ ધુમાડા અંગે તપાસ કરી પરત કારમાં બેસવા જતાં પોતાની બેગ ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી તેઓ બેગની શોધખોળ શરૂ કરતા બેગ ગડખોલ પાટિયા પર આવેલ શુભમ માર્ટ સામે નહેરની બાજુમાંથી મળી આવી હતી. બેગમાં તમામ ડોક્યુમેન્ટ સલામત રીતે મળી આવ્યા હતા, પરંતુ અંદરથી રોકડા રૂપિયા 1.50 લાખ ચોરી થઈ જવા પામ્યા હતા. જે અંગે બી ડિવિઝન પોલીસ દ્વારા પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ લઈ તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 72 કલાકમાં ચીલ ઝડપના બીજો બનાવ છે અને બનાવમાં ચોરી થયેલ સામાન મળી આવ્યો હતો. અગાઉ અમદાવાદના ધારાશાસ્ત્રીનું લેપટોપ ભરેલી બેગ ચોરી થઈ હતી, જે રિક્ષા ચાલકે પરત કરી હતી. તો ગતરોજ પણ બેગ ચોરી થઈ હતી, પરંતુ અંદર રહેલી રોકડ ગાયબ હતી. ત્યારે કોઈ એક જ ગેંગ સક્રિય હોવાની આશંકાને નકારી શકાય તેમ નથી. ભરૂચમાં ઉનાળુ વેકેશન બાદ પુનઃ શરૂ થયેલી શાળાઓમાં બાળકોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જ્યારે નવા પ્રવેશ પામેલા ભૂલકાઓના રડારોળથી શાળાનું પટાંગણ ગુંજી ઉઠ્યું હતું. ભૂલકાઓને કુમકુમ તિલક, ચોકલેટ આપી સ્વાગત કરી અભ્યાસના શ્રી ગણેશાઈ કરાયા હતા. રાજ્ય સરકાર દ્વારા અપાયેલ ઉનાળુ વેકેશન 9 મે 2024થી 12 જૂન 2024ના રોજ પૂર્ણ થયું હતું. જેથી આજરોજ સમગ્ર રાજ્યમાં 13 જૂન 2024 ગુરુવારથી શાળાઓનું નવું શૈક્ષણિક વર્ષની શરૂઆત થઈ હતી. ભરૂચ જિલ્લામાં પણ આજે સવારથી જ દરેક શાળાના બાળકોની કિકિયારોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. નવા પ્રવેશ મેળવેલા બાળકોનું શાળા પરિવાર દ્વારા કુમકુમ તિલક કરીને ચોકલેટ આપી સ્વાગત કરી આવકાર્યા હતા. જોકે પ્રથમ દિવસે શિશુમાં પ્રવેશ મેળવેલા બાળકોના રડારોળથી શાળા પટાંગણ ગુંજી ઉઠ્યું હતું, જેમાં પ્રથમ દિવસે બાળકોને રમતીય પ્રવૃત્તિઓ કરાવી આનંદ ઉલ્લાસ કરાવવામાં આવ્યો હતો. જોકે શાળાઓ છૂટતા માતા પિતાને જોઈને ભૂલકાઓ બાજીને રડી પડ્યા હતા. આજરોજ તારીખ 13/6/2024 ગુરુવારના રોજ ભરૂચની સેવાભાવી સંસ્થા the United Muslim association દ્વારા ભરૂચ શહેરના 10 આર્થિક નબળા વિસ્તારમાં છેલ્લા 25 વર્ષથી મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ઇરફાન મુનશી શિશુ વિહાર બાલવાડીઓના 400થી પણ વધુ નાના ભૂલકાઓને ગુલાબ આપી પ્રેમપૂર્વક આવકાર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. સૌ બાળકોને આ તકે પૌષ્ટિક નાસ્તો આપવામાં આવ્યો હતો. કાલુપુર તકિયા વસાહતની બાલવાડીને 25 વર્ષ પૂર્ણ થતાં હાજર માતા પિતાની સાથે સૌએ કેક કાપી પ્રસંગની ઉજવણી કરી હતી. આ તકે જે બાળાઓ આ બાલવાડીમાં શિક્ષણ લીધું હતું તેઓ આજે માતા તરીકે તેમના બાળકોને ભણવા માટે મૂકવા આવ્યા હતા. સંસ્થાના પ્રમુખ સૈયદ ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટરના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ કાર્યક્રમમાં મુનશી મનુબરવાલા ટ્રસ્ટ દ્વારા બાલવાડી સુપરવાઇઝર રશીદ પટેલ, સંસ્થાના ઉપપ્રમુખ અને જીએનએફસીના માજી મેનેજર અબ્દુલ રહીમ શેખ, ટ્રસ્ટી મંડળના સભ્યો અને લાઈફ મેમ્બર્સ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તકે તમામ 10 બાલવાડીના શિક્ષિકા બહેનો, આયા બહેનોનો સહકાર પ્રાપ્ત થયો હતો. અંતે સૌએ મુનશી મનુબરવાલા ચેરિટેબલ ટ્રસ્ટના ઉમદા પ્રોજેક્ટની સરાહના કરી હતી.
અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો આજથી પ્રારંભ થતાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ગોયા બજારની પ્રાથમિક શાળા ખાતે બાળકોને કુમકુમ તિલક કરી ગુલાબનું ફૂલ તેમજ ચોકલેટ આપી શાળામાં આવકાર્યા હતા અને બાળકોને સ્કૂલની બેગ સાથે નોટબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં આજથી શૈક્ષણિક કાર્યનો શુભારંભ થયો છે. 35 દિવસના ઉનાળુ વેકેશન બાદ આજથી શાળાઓ ફરીથી શરૂ થઈ ગઈ છે, ત્યારે અંકલેશ્વરમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં શાળાઓના પ્રાંગણમાં બાળકોના સૂરબકોરથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓમાં બાળકોને આવકારવામાં આવ્યા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રમુખ ગણેશ અગ્રવાલ, ઉપપ્રમુખ રમણ પટેલ સહિતના સભ્યોએ ગોયા બજાર ખાતે આવેલ પ્રાથમિક શાળા ખાતે બાળકોને કુમકુમ તિલક કરી ગુલાબનું ફૂલ અને ચોકલેટ આપી આવકાર્યા હતા. સાથે આ તબક્કે રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવેલ પાઠ્યપુસ્તકો સહિત શૈક્ષણિક સામગ્રીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય ગજેન્દ્રભાઈ પટેલ સહિત શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા.
આજરોજ વર્ષ 2024-25ના શૈક્ષણિક સત્રનો પ્રથમ દિવસ છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વરની શાળાઓમાં વિદ્યાર્થીઓને પ્રથમ દિવસે કુમકુમ તિલક, ચોકલેટ અને પુષ્પ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે. સાથે જ આ વિદ્યાર્થીઓના વાલીશ્રીઓને પણ સરકારશ્રીની વિવિધ લાભાર્થી યોજનાઓ જેવી કે ગણવેશ સહાય, શિષ્યવૃત્તિ, એ ઉપરાંત જાહેર પરીક્ષાઓ કે જેમાં અમારા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ભાગ લે છે અને સફળ પણ થાય છે એની જાણકારી આપી. એ સાથે જ સરકારશ્રી તરફથી મળેલ પાઠ્યપુસ્તકો અને અન્ય સાહિત્ય સામગ્રીનું પણ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધે અને તેઓને વિનામૂલ્યે શિક્ષણ પ્રાપ્ત થઈ રહે એવા સરકારશ્રીના આશયને સફળ બનાવવા માટે અમે સૌ શિક્ષક મિત્રો ચોક્કસ પ્રયત્નશીલ રહીશું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
New Shilp Utsav. New Shilp Utsav Handloom and Handicraft Exhibition cum Sale, જ્યાં ભારતના વિભિન્ન રાજ્યોમાં કુશળ કારીગરોની હસ્તકળા તેમજ હાથ બનાવટની કલાત્મક આઇટમોનો ભવ્ય ખજાનો એક જ સ્થળે. ફ્રેશ સ્ટોક, અદ્ભુત વેરાયટીઝ, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત હાથ બનાવટની મોજડી અને ફેન્સી ચપ્પલ, મેરઠના કોટન ખાદી શર્ટ તથા જબ્બા, જયપુરના પ્રખ્યાત મુખવાસ તેમજ ચૂરણગોળી, મુંબઈના ફેન્સી નોવેલ્ટી રમકડાં તથા સ્ટેશનરી, નાના બાળકોના કોટનના ટી શર્ટ, કેપરી, બરમુડા વગેરે, જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ તથા કુર્તી સલવાર, દિલ્હીની હાથ બનાવટની જ્વેલરી તથા બેંગલ્સ, ભાદોઈના કાર્પેટ, ગાલીચો, ખુરજાની ક્રોકરી આઇટમ, બગસરાની ગેરંટેડ જ્વેલરી, ફેન્સી પર્સ, મોજા, રૂમાલ, ભાગલપુરી સાડી અને dress materials, Kashmiri dry fruit, shawl અને સ્વેટર, સહારનપુરના ફર્નિચર. આ ઉપરાંત વિવિધ ઘર વપરાશની અવનવી ચીજ વસ્તુઓ તદ્દન વ્યાજબી ભાવે. સમય સવારે 11થી રાત્રે 10 સુધી. આજે જ મુલાકાત લો ન્યૂ શિલ્પ ઉત્સવ હેન્ડલૂમ્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ. સ્થળ: હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. ન્યૂ શિલ્પ ઉત્સવ.
નારાયણ વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
ભરૂચના હાથીખાના વિસ્તારના બહાદુર બુરજ ખાતે આવેલ અને હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના કેન્દ્ર સમા શ્રી ભરૂચી માતા મંદિરનો 10મો પાટોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના કેન્દ્ર સમા શ્રી ભરૂચી માતા મંદિરના 10મા પાટોત્સવની ઉજવણી નિમિત્તે ભરૂચી માતા યુવક મંડળ દ્વારા સવારથી સાંજ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરાયા હતા, જેમાં સવારે નવચંડી યજ્ઞનો પ્રારંભ કરાયો હતો અને સાંજે 4 કલાકે શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાઆરતી અને મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. આ ધાર્મિક આયોજનનો લાભ લઈ સૌ શ્રદ્ધાળુ ભાઈ બહેનોએ ધન્યતા અનુભવી હતી.
મારું નામ અમિત પ્રજાપતિ છે. અમે બહાદુર બુરજમાં રહીએ છીએ અને અહીંયા એક વર્ષો જૂનું ભરૂચી માતાનું મંદિર આવેલું છે. આ મંદિર ભરૂચમાં આ એક જ મંદિર એવું છે કે જે વર્ષો જૂનું છે. એનો અમે 10મો પાટ ઉત્સવ કરી રહ્યા છે અને અમે આજે નવચંડીનું આયોજન કર્યું, ત્યાર પછી અમે નારિયેળ ઉમાવાનું આયોજન કર્યું, ત્યાર પછી અમે આરતીનું આયોજન કર્યું અને ત્યાર પછી મહાપ્રસાદીનું આયોજન કર્યું છે.
ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાના મેસેજ સાથે નીકળેલા પશ્ચિમ બંગાળના સાયકલિસ્ટ અમૃત કિસ્કુ ભરૂચ ખાતે આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા હેમંત પટેલ દ્વારા તેઓનું સ્વાગત કરાયું હતું. પર્યાવરણને ધ્યાનમાં રાખીને પશ્ચિમ બંગાળથી 12 સપ્ટેમ્બર 2023ના રોજ નીકળેલા સાયકલિસ્ટ 12 રાજ્યમાં સાયકલિંગ દ્વારા ફરીને ગુજરાત ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત દરમિયાન અમૃત કિસ્કુએ જણાવ્યું હતું કે તેમનો મુખ્ય હેતુ સાયકલિંગ દ્વારા ભારતમાં મુસાફરી કરી સ્કૂલ તેમજ કોલેજમાં ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે પ્રયત્ન કરી રહ્યા છે. આ સાયકલ યાત્રા દરમિયાન અમૃત કિસ્કુને ઘણી અડચણ પણ આવી છે. દહેજ ખાતે આવતા તેમની સાયકલ તૂટી ગઈ હતી. એક મહિના સુધી દહેજ કંપનીમાં કામ કરી રૂપિયા 15,000ની બીજી સાયકલ ખરીદી આ સાયકલ યાત્રા ફરીથી શરૂ તેઓએ કરી હતી. આ શુભેચ્છા મુલાકાત દરમિયાન ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા હેમંત પટેલે અમૃત કિસ્કુને તેમની આ ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાની સાયકલ રાઇડ સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે ભરૂચમાં હું અને બીજા એક સાયકલિસ્ટ છે હેમંતભાઈ પટેલ, એ અમે બંને ભેગા થઈને સ્વામિનારાયણ મંદિર ખાતે એક સાયકલિસ્ટ આવ્યા છે વેસ્ટ બંગાળથી, અમૃત કિસ્કુ, એનું સ્વાગત કરીએ છીએ. અમૃતભાઈ લગભગ 12 સ્ટેટ ફરી અને 12,000 કિલોમીટર જેટલું સાયકલિંગ કરીને ભરૂચ આવી પહોંચ્યા છે અને એમના સાયકલિંગનો મેઇન હેતુ એ છે ક્લીન ઇન્ડિયા અને ગ્રીન ઇન્ડિયા, અને એ એમનું આ સાયકલિંગથી લોકોમાં ઇન્ડિયાને ક્લીન રાખવા માટે જાગૃતતા ફેલાવે છે અને એના વિશે એમનું શું કહેવું છે એ આપણે એમને પૂછીએ.
सबसे पहले जोहार, नमस्ते। मेरा नाम अमृत किस्कू और मैं 12 सितंबर 2023 को निकला था वेस्ट बंगाल का खड़गपुर से। तो अभी तक मैं 12 स्टेट कंप्लीट करके और 12,000 प्लस राइड कंप्लीट करके अभी मैं पहुंचा हूं गुजरात स्टेट में। गुजरात मेरा 12वां स्टेट है और इस जर्नी में जाते वक्त मेरे को जो स्कूल कॉलेज मिल रहा है उधर जाके मैं हर कॉलेज स्कूल में मैं सेमिनार अटेंड कर रहा हूँ, बच्चों को समझा रहा हूँ परिवहन के बारे में, ताकि हम लोग जैसा कि देख पा रहे हैं ग्लोबल वार्मिंग ज़्यादा से ज़्यादा हो रही है, तो इसलिए पेड़ पौधे लगाना बहुत ज़रूरी है। तो यही जागरूकता फैलाने के लिए पूरा भारत में तो यही मैं राइड स्टार्ट किया था। अभी मैं इधर पहुंचा हूँ भरूच में और भरूच में स्वागत मैम के साथ मिलके बहुत अच्छा लगा। मैम ने स्वागत किया और साथ में और एक साइकिलिस्ट है हेमंत पटेल सर, और ये सुन के बहुत अच्छा लगा कि मैम भी साइकिलिस्ट है, तो बहुत अच्छा लगा मिलके और स्वागत करने के लिए बहुत बहुत धन्यवाद।
યસ, યસ,
और अभी हम लोग है स्वामीनारायण टेम्पल में।
સ્વામિનારાયણ ટેમ્પલ में।
આમોદમાં ભર ઉનાળે પાણી માટે પુરસા રોડ નવીનગરીના વિસ્તારના રહીશો વલખા મારી રહ્યા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાંય પરિણામ શૂન્ય આવ્યું છે. આ અંગે જાણવા મળતી માહિતી મુજબ આમોદ શહેરમાં આવેલ પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશોને પાલિકાના પાપે ભર ઉનાળે પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. પાણીની સમસ્યાને લઈ રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. પીવા તેમજ નાહવા ધોવાના પાણીની સમસ્યાઓથી રહીશો તોબા પુકાર્યા છે. આ વિસ્તારમાં ગટરની સમસ્યા હોય કે પછી પાણીની, તેનું ચોક્કસ નિરાકરણ લાવવામાં પાલિકા તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમ સાબિત થઈ ગયું છે, કારણ કે અનેકો વાર રજૂઆતો કરવા છતાં એ સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવી રહ્યું નથી. અહીંયા પાણીની સમસ્યા તો કાયમી જ થઈ ગઈ છે, કારણ કે ફોર્સ વિના આવતું પાણી મેળવવા અહીંયા ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડતી હોય છે, જેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના માથે આવતા હોવાથી બેવડો માર સહન કરવાનો વાર આવ્યો છે. જ્યારે ગટરની સમસ્યાને લઈ પણ પાલિકામાં રજૂઆત કરવામાં આવી છે તો મોટર બગડેલી હાલતમાં હોવાનું જણાવી પાલિકા સત્તાધીશો ગલ્લા તલ્લા કરતા હોવાના પણ સ્થાનિકો દ્વારા આક્ષેપ કરાયા હતા. અંગ દજાડતી ગરમીમાં પીવાનું પાણી પણ વેચાતું લાવવા માટે લોકો મજબૂર બન્યા છે. રોજિંદી જરૂરિયાત એવા પાણીની સમસ્યાને લઈને રહીશોએ આજરોજ પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં એકત્રિત થઈ નગરપાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો. આ વેળાએ સ્થાનિક આગેવાન ગુલામભાઈ ખત્રીએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું કે,
અમારા આમોદ પુરસા રોડ નવી નગરીની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું, તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો. ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય શ્રી બીજલભાઈ ભરવાડ હતા. તેમને રજૂઆત કરતાં તેઓ જણાવે છે કે ચીફ ઓફિસરને તમારે મળવું. હવે અમારે કોને, અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિની જો વાત કરતા હોય તે અમારી રજૂઆત સાંભળવા રાજી ના હોય તો અમારે કરવું કોને? પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે. તેમજ પુરસા નવી નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાજીદભાઈ રાણા સાહેબે બોર બનાવેલા, એ બોરની મોટર પણ બળી ગઈ છે, તે પણ અમનાથી રિપેર થતી નથી. હવે અમારે પાણી માટે કરવું શું?
તો બીજી તરફ સ્થાનિક મહિલાઓ પણ પાણી વિના રણચંડી બની હતી અને પાલિકા સામે નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો હતો.
क्या करेंगे? चलो, पानी बिना तो कोई काम होता नहीं है।
તો તમે શું કહેવા માંગો છો?
2 कलाक पानी, 2 कलाक पानी छोड़ते, मोटर वाले मोटर से भरे, बराबर ने? मोटर बिना वाले क्या करे? तो पानी छोड़ो, पानी छोड़ो, कल कल ने कल कुछ ना कुछ रास्ता करो पानी का।
તો તમે શું કહેવા માંગો છો નગરપાલિકાને?
मीठा पानी की भी आपदा है और खारे पानी की भी आपदा है। मोटर में भी पानी नहीं आता।
તમે કોઈને રજૂઆત કરેલી આગળ?
हाँ, नगर पालिका में सब दो वक्त तीन वक्त रैली काढ़ी।
કોને કરેલી?
क्या इनायत भाई ने किया, पर 10 दिन का वादा करेला, हजू तक कुछ हुआ नहीं है। आवे ने देखे कि पानी की कितनी आपदा पड़ती है, बराबर? आगे बकरा ईद आती है, हमारे क्या करने का?
પાણી બિલકુલ જ નથી આવતું. કોંગ્રેસના રાજમાં આખો દાડી પાણી આવતું હતું ને ભાજપડી બેસી ત્યારનું પાણીનો હતાશ્ય આવી ગયો.
આ વારંવાર આવી રીતના પાણીના સમસ્યાઓ બધી થાય છે ને કહીએ છે તો કંઈ સાંભળતા નહીં, કશું કરવા આવતા નથી. ને પાણી મોટરથી મોડું બી ચડાવવું પડે, મીઠું બી ચડાવવું પડે, ને વેચે તો કુલરો લાવવું પડે 20-20 રૂપિયા. એટલે અમારે તો આટલો મોટો પરિવાર, તો અમે તો 5 કુલર લાવીએ એટલે 100 રૂપિયા તો રોજના 100 રૂપિયા કઈ લેવા જાય? કોઈ હાલવા આવે તો પણ હે? એટલે એનું કંઈ કરો, એની સમસ્યા દૂર કરો તો સારું છે.
વારંવાર અમે રજૂઆત કરીએ છીએ સભ્યોને, સભ્યો હોભળતા નહીં. એવું કે કે નગરપાલિકા નહીં આવવાનું, જે કેવું હોય ને તો રોડ પર આવીને કહેવાનું. કમ નગરપાલિકા નહીં કહેવાનું? એનું કારણ શું? સાચી વાત છે કે ને અમારે પાણી વગર જ આપદા બહુ પડે છે. હવે અમને પાણી વગર ચાલતું નહીં, ઉનાળો છે, પબ્લિક નહીં કે રીતે ધોવે કેવી રીતે? વસ્તારી વાળા માણસ હોય તો તે કેવી રીતે આખો દડો કામ કરે? એમને સમજવું જોઈએ. 10 વાગ્યા પાણી બંધ કરી દે, અમે વાપરીએ કેવી રીતે?
એક કલાક પાણી આવે ને એક કલાક મેં લુગડો હો અડધો રહી જાય.
એનું કઈ સમસ્યા કરો ને મોટરો હરખી કરાવો. હવે મોટરો નથી.
કોને વાદા
રાજુભાઈના રાજમાં પાણી આવતું હતું ને હવે ઇનાયતભાઈના રાજમાં પાણી આવતું નહીં.
અંકલેશ્વર ગડખોલ ગામ સ્થિત જ્ઞાનદીપ સ્કૂલના પાછળ જુગાર રમતા ત્રણ ખેલીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. બી ડિવિઝન પોલીસે પત્તાપાનાનો જુગાર રમતા ત્રણ ખેલીઓને ઝડપી પાડી રૂપિયા 12,700નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમ ગડખોલ ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે જ્ઞાનદીપ સ્કૂલના પાછળ બાવળની ઝાડીમાં કેટલાક ઇસમો જુગાર રમી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં જુગાર રમતા મહેશ વસાવા, રમેશ મકવાણા અને અશોક વસાવાને પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની અંગઝડતી અને દાવ પર લાગેલા રોકડા રૂપિયા 12,700 જપ્ત કરી તમામ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના દહેજમાં કસ્ટમ ઇન્સ્પેક્ટર રૂપિયા 40,000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો. કોન્ટ્રાક્ટરનો સામાન સીએસ ગેટમાંથી બહાર લઈ જવા સહી સિક્કા કરવા માંગી હતી લાંચ. અંકલેશ્વર ખાતે ગાડીમાંથી ધુમાડા નીકળતા જોવા કાર ચાલક નીચે ઉતર્યો અને કારમાંથી 1.50 લાખ ભરેલી બેગની ચોરી. ભાદી ગામના રહીશ રેલવે સ્ટેશન પાસે મોબાઈલ શોપ બંધ કરી ઘરે પરત જતા હતા તે વેળાએ ઘટના બની. ચોરી થયેલ બેગ શુભમ માર્ટ સામે નહેર પાસેથી મળ્યું, પરંતુ રૂપિયા ગાયબ. બી ડિવિઝન પોલીસે પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી. ભરૂચ શહેર જિલ્લામાં શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં શાળાઓના પ્રાંગણ વિદ્યાર્થીઓના કિલકિલાટથી ગુંજી ઉઠ્યા. પ્રથમ દિવસે મોટી સંખ્યામાં બાળકો જોવા મળ્યા. નાના બાળકોને કુમકુમ તિલક કરીને શાળામાં આવકારાયા.
આમોદ ખાતે ભર ઉનાળે પાણી માટે વલખા મારતા પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશો અનેક વખત રજૂઆત કરવા છતાંય પરિણામ શૂન્ય.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.